તો ફાઇનલી ગેસ નવો દિવસ ઉગી ગયો છે ને આપણે આવી આવ્યા છીએ ખળે. ખળે એટલે કે ઢીગલે, ઢીગલે એટલે કે ડુંડાના ઢીગલે, ડુંડની કાંડાના ઢીગલે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
એમ કે આ હલર આવશે કદાચ 10 વાગે આવશે, આપણે વિડીયો ઉતારશું પૂરો. આ તો મિત્રો ડુંડા કાંડા કાઢી જ નાખવાના બધા આપણે. તો હું તમને હલર બતાવી કેવી રીતે હું એ બધું એમ વિડીયોમાં બને રહેજો અમારો ભાઈ. હા ને મિત્રો આજ તો એક ઠાર હે કે ઝાકળ કે હેળ ને એવું ત્યાં ને આરા પેલી જેવું લાગે તો આમ ભેજવાળા થઈ ગયા તો દાણા ને કરતા આમ કરો ને તો આ ડુંડા થઈ ગયા, એટલે કહડા થઈ ગયા. શું કહેવાય યાર, કંઈ મગજ કામ ના કરતો યાર, શું કહેવાય એમ. કેમ કે કોઈ જાહેર કરીને હોય ને અમારો ભાઈ એટલે ડુંડા તાવડી દે. હું આપણે મિત્રો બાજરી જ કરતા હોય મારો ભાઈ ડુંડા તાવડ નામ આવડી જાય બોલો, કહડા ભૂલે જ જાય. કેમ કે કહડા કોઈ નામ આપણે સાંભળ્યું ન હોય ને મારો ભાઈ. તે તો આવો કંઈક કહડા હે તો કાંઈ ગયા અને તપ્પા દેવા તો હોય 10 વાગ્યા સુધી, પછી નીકળશે તો આવતી નીકળશે નહીં. હા મારો ભાઈ બોળુભાઈનો ખાટલો હે, પેલી ગયો ભાઈ, તો પેલી ગયો ભાઈ ઝાકળ હતો થોડોક એટલે. તો ફાઇનલી ગેસ આપણે આવી ગયા છીએ પૂળાવાળો અમારો ભાઈ, અમારો કાનજીભાઈ કે હલર આવે તો આવતી જઈ પૂળાવાળો આવી ગયા. તો આપણે આવી ગયા છીએ ઘડી પૂળા પૂળા વાળીએ, પછી હલર આવે પછી વીએ જવું. હા મિત્રો અહીંયા બગલો આવ્યો અત્યારમાં જોવો તમે, એમ મોટું બોટું ધોઈને એવો લાગે પણ માથો બાથો વળા તો ભૂલી ગયો જોવો તમે એમ.
अबे साले।
વાળા ખીતો થઈ ગયો અત્યારમાં જોવો તમે મારો ભાઈ જોવો તમે કેમ એ પણ જો એ કે માથો બાથો પછી વળાવશું મારો ભાઈ, પહેલાં નાસ્તો કરાવીએ એમ. તે જો નાસ્તો કરવા આવી ગયા ભાઈ અત્યારમાં જોવો તમે મજા આવે ને જોવો આમ વાળ તો જોવે ને મારો ભાઈ જોવો તમે પાયસી થઈ ગયા પાયસી જો આમ. ફાઇનલી મિત્રો હલર બલર કંઈક આવી ગયો છે અને આપણે આ વટાડવાનું છે. આ કેડેલી યાર વટાક ને વટે ખબર નહીં. તો આ કેડો હાલી જો હાલી નીકળશે કે નહીં નીકળે ખબર નહીં.
હરોડા તો હરોડા.
આપણે ભાઈ જોઈએ મિત્રો એટલે વટે ઠીક છે, બાકી ઓલે બાજુથી લઈને વીશું. તો આપણે પૂછીએ પેલા ભાઈને વટશે કે નહીં વટે એમ. હા મિત્રો ટ્રેક્ટર આવી ગયું તો બધું મોટો છે મારો ભાઈ, અહીં વટે કે નહીં વટે ખબર નહીં, વટી તો જાય લગભગ તો. ફાઇનલી મિત્રો પ્રેરણે પ્રેરણે વટે મારો ભાઈ જો તમે. ફાઇનલી મિત્રો વટશે નહીં એવું લાગે મને યાર, હલવાઈ જાય આડી જાય એવું લાગે મને.
આને કા રાખો, આને ઓલી કા રાખો, આને કા તમતારે.
પેન્ટ માલે
જવા ગયો, જવા ગયો, જવા ગયો, જવા ગયો, ધીમે ધીમે જવા ગયો. આમ રાખજો, આમ આમ આમ.
નહીં અડે નહીં અડે. તો ફાઇનલી મિત્રો આપણે હલર વટી ગયું મારો ભાઈ જો તમે મસ્ત મજાનું જો એટલે એવી જગ્યાએ મને વટી ગયું એટલે સારું કહેવાય મારો ભાઈ. જો સીતાફળી તો જો સો લાગી જો તમે એમ મારો ભાઈ જો ફાઇનલી વટી ગયું છે મિત્રો ટ્રેક્ટર આપણું. તો હાલો મિત્રો તો આપણે બાપડે બાજરી દઈએ મારો ભાઈ. આપણે હલર આવે એટલે મિત્રો થોડા થોડી થઈ જાય મારો ભાઈ. આપણે હવે લુગડા લેવા તો બે ત્રણ લુગડા છે મારો ભાઈ, થોડા થોડી થઈ ભાઈ, બહુ વાર લાગી આવતો જાય મારો ભાઈ ખાય ઘા. તો ફાઇનલી મિત્રો હલર ચાલુ થઈ ગયું ને અમારા બે ભાઈ જો વરે છે યાર. આપણે તાપડી મારો ભાઈ ભરતી આવે જોઈ જોવા આવો.
જો આ બધા મારા કાઢે બાટીને એટલે ભગે ઉડે મારો ભાઈ. જોવો તમે, આ બધું પાણી પીવાનું, આ બધું ભરવાનું કામ ચાલો. મારે કાનજીભાઈ ભરે તો મારા દાદા ને બધા, મારા પપ્પા હે ઓલી બાજુ. તો ફાઇનલી મિત્રો, તો એટલે એક જાહેર નીકળીને આવે આવું બધું હોય કંઈક, એટલે કંઈક જાહેર થઈ ગઈ. જો તમે, હજી પંખો ચાલુ હોય તો એ ફરે છે મારો ભાઈ. હવે હવા આવે છે અહીંથી, તો મસ્ત મજાની હવા આવે યાર. આવું કઈ કલર હોય મસ્ત મજાનું. તો અહીં જાહેર આવતી યાર, આપણે કઈ ટાઈમ હતો ને વીડિયો ઉતારવાનો. હવે મિત્રો યાર, શું કહેવાય, પવન ફેરી ગયો મારો ભાઈ. હલે આમ ફેરવવું તો આપણે ફેરવી નાખીએ મારો ભાઈ. વિડીયોમાં બની રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે જાહેર નીકળી ગઈ છે મારો ભાઈ. જો ખડો થઈ ગયો ખાલી. આ કંઈક આવું છે બધું. જો હા ભાઈ, મારા પપ્પા ભરે. જો આ ભાઈ નોખી નોખી વેરાયટી નીકળે મારો ભાઈ. જો આમ આ મારા બોલ ભાઈ કંઈક કે ભાઈ હેળ ને હું કે લોગડું કે લોગડું. આ બધું કેવું કે નોખી નોખી વેરાયટી નીકળે જો મિત્રો. હે કેમ હે પણ અહીં નીકળે તો હાલત તો જો મારા ભાઈની હાલત જો.
ખાવી રાત મિત્રો, ઝાર ખાવા તો જાય.
અહીંયા પંખો મારો ભાઈ મસ્ત મજાનો. એટલે ઝાડ છે ભાઈ, જો કેટલી બધી હે મારો ભાઈ. જો આ કંઈક ડોહાનો ઢીકલો હે જો મારો ભાઈ. આ બધા તો મિત્રો આ પંખેલી પવન આવે ને મારો ભાઈ, માથું બધું બધું આમ કે બાકી ઉડી જાય મારો ભાઈ. તો કેટલો પવન આવે જો, કેટલો પવન આવે મારો ભાઈ. જો આમ માથું બાથું બધું એમ જો મજા આવે ભાઈ ને. તો આપણે મિત્રો જઈએ ઘડીક યાર, મજા આવે આમ. અમારા કાના ભાઈ આવો તો, અમારા કાના ભાઈ કે હું ઉડાડી બધે વારા પછી આવે મારો ભાઈ. તો બાકી ઉડાડે આવે હર્ષદભાઈ આવો તો વાહેરો વાહે ભાઈ. આવ્યો ભાઈ પવન આવ્યો મારો ભાઈ, મસ્ત મજાનો. તો અમારા હર્ષદભાઈ આવતા હતા, બેન થઈ ગયું.
વારો આવ્યો ભાઈ.
તો ફાઇનલી મિત્રો આપણે ઝાર બેગ નીકળી ગયા. મારા પાસે તો આ કંઈક નોખી નોખી વેરાયટી નીકળી યાર. આમાં દાણા હોય કે ન હોય ખબર નહીં યાર, લગભગ તો ન હોય, ઝીણા ઝીણા હોય, પણ એ કંઈ કામના નહીં મારો ભાઈ. એટલે કંઈક ડોહાનો ઢીગલો છો તો તમે આ ઝાર છે મારો ભાઈ, કેટલો ઢીગલો છો તો ડોહાની યારે ઢીગલો છો મારો ભાઈ. તો આ ઝાર આ ડોહા તો અહીંયા પણ સારો ઉતારે મારો ભાઈ. હાલત તો મારો ભાઈ તમને નહીં લાગતું એમ કઈ છે નહીં, બાકી ભરાઈ ગયો, આંખું ભરાઈ ગયું, નાક ભરાઈ ગયું, કાન ભરાઈ ગયું, આખે આખો ભરાઈ ગયો મિત્રો. નાવું તો મારો ભાઈ, નકર કોડ છે મારો ભાઈ દુનિયાનું. ઝાર બાર કાઢીને ભૈયા વસીને માથામાં ભરાઈ ગયું, તમને દેખાય નહીં તો ઉડે યાર, તમને દેખાય નહીં મારો ભાઈ, કેમ કે ભરાઈ તો ગયું દુનિયાનું. તો નાવું તો જોય પણ હમણાં નહીં મિત્રો, પેલા હાથ પગ ધોવાની કી સા પાણી પી લઈ. ઉપર એક સબો પહેરેલો હતો એટલે મારો ભાઈ ઘણો ફાયદો થયો યાર. તો કાઢ નાખીએ તો બહુ બહુ આપણે. પગની હાલત જોવો મિત્રો, તમે પગની હાલત જોવો કેમ એ પણ થઈ ગયા આવ ખરાબ. જોવો તમે આવે પગની હાલત એવી છે મિત્રો, તો મોઢાની હાલત કેવી છે બોલો. વાળો આમ જોવો તો ખરા તમે યાર, ઓહો ખરાબ થઈ. ફાઇનલી મિત્રો આપણે એને ગામમાંથી પંખો બંખો મારો ભાઈ લઈ આવ્યા છીએ. પંખો કેવડો હું તમને બતાવું મારો ભાઈ, મારી કરતાં મોટો છે યાર, 100 ફૂટનો છે મિનિમમ. તમને બતાવું કેવડો પંખો છે. ફરે એટલે મારો ભાઈ શું કહેવાય, આમ વાળેથી ખેંચીને કાઢ નાખે બોલો, એવડો મોટો પંખો હું તમને બતાવું આગળ વિડીયોમાં બની રહેતો. હા છે મિત્રો પંખો તો કેવડો હતો મારો પાતો છોકરા તો એને એમાં તો બોલો ફરે છે બહા બાટી. જોવો તમે કેટલો પવન કાઢે જો આમ કેમ પણ કેમ ફરે એ બાકી તો. હા હા બહુ પવન આવે બહુ એટલે બહુ આવે યાર. હર્ષદભાઈ થી ઊંચો પંખો ભાળો મારો ભાઈ કેવડો છે એ પંખો 100 ફૂટનો હે મારો ભાઈ. આપણે ઉભા રહી તો એવડો કંઈક પંખો એવડો ને અમારા પપ્પા ધાર કરવા મળ્યા તો બધું જાય બહ બાટી વાહે. તો આવી રીતે ધાર કરવાની છે આપણે. આ બધો ઢીગલો એ બધીની ધાર કરવાની અમારો ભાઈ. તો આ પંખા થઈ. તો ફાઇનલી મિત્રો તો અમારે પુરુષી બેન યાર કંઈક ટોપી બોપી લગાડીને આવ્યા જો તમે આમ કેમ હે પણ જોવો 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 કેમ હે પણ ભાઈ ટોપી બોપી પહેરીને આવ્યા તો અમારો ભાઈ હે પુરુષી બેન કે મારે કે સર આ ટોપી બોપી કેમ થઈ ગઈ જો ભાઈ જો.
વાર પડો દાખડી આય.
હાલ હાલ આમ તો પવન આવ્યો ભાઈ તો મજા આવી ને તો પવન યાર બહુ મસ્ત આવે યાર. જો મજા આવે બહુ એટલે બહુ મારો ભાઈ. ટોપી તો જો, ટોપી તો નીકળી ગળામાં ગળી ગઈ બોલો. એટલે મિત્રો ધાર કરી નાખી આપણે જો. એટલે બાકી અમારો ભાઈ કેવા થઈ રે બહુ વાર લાગે અમારો ભાઈ બહુ એટલે બહુ.
આજે આવો પંખો લઈ તો હોવાની મજા આવે.
હા તો મિત્રો ધાર કરવા મળીએ મારો ભાઈ. આપણે ક્યાં સુધી ધાર કરતા આમ ઉતર કરીને હાથ દુખવા મળ્યો હાથ અરે
જો અમારે જયંતિભાઈ તો ધાર કરે છે.
એમાં હોતી રે
જો આ કંઈક પંખો ફરે તો આમ તમને આ વિડીયોમાં લાગતો છે ધીમો ધીમો ફરે, પાંખડા દેખાતા નથી. આ વિડીયોમાં એમ કેમ લાગે હે પંખો આવો ધીમો ધીમો ફરે એમ લાગે. તો
મારો ભાઈ
લાગતું છે મિત્રો તમને કે પંખો ધીમો ધીમો ફરે?
ધીમે કરે
આ બહુ ફરે. જો આમાં જે
મિત્રો પંખો બરાબર મોટો એ બરાબર પવન નહીં આવતો મારો ભાઈ તો નંગે નંગે ધાર પડે બોલો.
તો કંઈક આવી ઝેર થઈ જાય હાવ ચોખી. આ પી પાછું તો અહીંયા આવું નીકળે, તો કેટલું નીકળ્યું તો આ ખરાબ.
તો ફાઇનલી મિત્રો જો એટલી કંઈક આપણે ધાર થઈ છે જો એટલી. મારો ભાઈ પવન પવન પડી ગયો છે મારો ભાઈ. લેટી મારો મિત્રો ડીમ આવી ગઈ. અમારે કાનાભાઈ જાય ભાઈ પંખો લઈને જવો તમે હે ભાઈ, બાકી ભીં પડી જાય મારો ભાઈ, પંખો ભારું કરશે મારો ભાઈ. આ તો મારે કાનાભાઈ તો પંખો મારો ભાઈ માઇન માઇન ઉપડે મારો ભાઈ. છે અમારો ભાઈ 30, 35, 40 કિલોનો વજન હશે મારો ભાઈ.
તમને લાગતો છે ઓછો ને?
હા, તમને લાગતો છે ઓછો, બાકી છે કેવડો જોવો તમે અમારો ભાઈ છે કે બાકી ડેન્જર મસ્ત મજાનો. તો અમારો ભાઈ મેં ક્યાં આવે યાર, કેમ કે લેટ યાર ડીમ આવી ગયું તો ડીમમાં યાર આમ આટો આટો ફરે તો મેકો તો જવું જ પડે.
મુકાવી કે
તો આપણે મેકાવી દઈએ ને મિત્રો, લાવેલ છે ભાડે, આપણે 200 રૂપિયા ભાડું અમારો ભાઈ, 200 રૂપિયા, એટલે મેકો તો જવું જ પડે.
હાથમાં નાખીને મૂકો.
તો અમારે કાનજીભાઈની જઈ મેકવા.
ભાઈ.
ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો છે મારો ભાઈ, શું કહેવાય કાચરો અંબાવાનો મારો ભાઈ, કેમ કે ધાર કરી થાકી ગયા મારો ભાઈ. આપણે કરતા આવે તમારો ભાઈ કરતો ધાર, બોલો. આપણે તો ભરી લઈ કાચરો મારો ભાઈ, એમ કે નામ. હા, ભરી લીધી મારો ભાઈ. હા, ભરી લીધી મારો ભાઈ કાચરોક ને આપણે અંબાજી બોળુભાઈ ને આ તો બોળુભાઈ ફેંકી દીધી કાચરો હેઠી ને અમારો બોળુભાઈ ધાર કરે. તો ભાઈ વાળતા અત્યાર સુધી પાણી, ભાઈનો વારો આવી ગયો હોય, એનું હાથ થાકી જાવ ને ઘડીક કરશે ભાઈ, મારો ભાઈ હાથ થાકી જાય એનો. તો આપણે મારો ભાઈ અંબાવી અહીં ઘડીક હવે ને દી કંઈક હાથમાં હાથમાં જાય છે મારો ભાઈ. ને એટલી જ બાકી રહી ગઈ જુઓ, પગમાં યાર થાપડા બાપડા ભરાય તો આપણે લેવાની ખબર ન પડે કંઈક. હા, અને મિત્રો આ એટલો ઢીકલો છે ને આ બાજુ એટલો ઢીકલો છે, કેટલી જાર થાય કોમેન્ટમાં કહી દેજો જરીક. આપણને કંઈ ખબર ન હોય કેટલી જાર થઈ, ઢીકલો જોઈને ખબર ન પડે, જાર કરતા હોય એને ખબર હોય, આપણને ખબર ન હોય તો કોમેન્ટમાં કહેજો મારો ભાઈ કેટલી જાર થાય કદાચ. તો હાલો આપણે અંબાજી ઘડે. એ મારા બા શું કહેવાય બા ને?
બાજરી લેવાય.
બાકરી.
બાજરી લેવાય, આ ભૂરા ઉતાર્યા હતા.
મારા બા કે ભાઈ બાકરી કંઈક કહેવાય ને શું કહેવાય આપણને ખબર નહીં મારો ભાઈ.
બાજરી લેવી.
એ તો એવું કંઈક લે ભાઈ, એવું કરવું પડે યાર, કેમ ખરાબ ખરાબ દાણા ને એવું હોય ને બધું એ નીકળી જાય મારો ભાઈ. આ મારો ભાઈ લોગડું ઉડે યાર વારા ઘડીએ, કંઈક મેકવું તો એવું લાગે મને. એક તપેલું હોય તોય ઉડે, બોલો શું કરવું આમાં? આ ગુંજલો મેક દી મોટો બધો તો હવે ન ઉડે, શું કેવું? અને ઊંડું મેક દી હવે નહીં ઉડે મારો ભાઈ. હવે મિત્રો યાર અંધારું થવા મળ્યું છે એવું લાગે મને યાર. તો વિડીયો અહીં પૂરો કરીએ, કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો યાર. ને ચેનલમાં ના હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નેક્સ્ટ vlogમાં. તો બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.